સુરેન્દ્રનગરના ચુડાના કંથારીયા ગામની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફની અછત વર્તાઈ રહી છે. દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રિયાલિટી ચેક કરવામાં આવતા ઇન્ચાર્જ ડોક્ટર અને નર્સિંગ સ્ટાફ અપૂરતો જોવા મળ્યો. સગર્ભા મહિલાઓની તપાસ માટે કોઈ મહિલા નર્સ પણ નથી. લેબોરેટરી સહિતની સુવિધાઓ ઉપલબ્ધ, પરંતુ સ્ટાફનો અભાવ હોવાથી દર્દીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. અગિયાર ગામ વચ્ચે આવેલું છે એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જ્યાં પણ આ પ્રકારની અછત વર્તાવાને કારણે હવે લોકો પરેશાન થયા છે.
કંથારીયા ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એક નર્સ બેન રેગ્યુલર કરી આપવા વિનંતી છે અને ડોક્ટર ચાર્જમાં આવે છે દર ખેલે, એને નમ્ર વિનંતી છે કે અગિયાર ગામને જોડતું દવાખાનું છે.
કેટલા ગામને જોડતું આ દવા? કયા કયા?
કંથારિયા, સોંઠા, સલાળા બલાળા, દરરોજ ચમારડી, ચચાણા, ખાંડિયા, અચાડા, વનાળા અને ભગુપુર.
ડોક્ટર નથી
ડોક્ટર નથી, ડોક્ટર ચાર્જમાં જ આવે છે જે સાહેબ આવે છે, અને એને તે પાછા બીજા કેટલાય ચાર્જ હોય છે, એટલે માંડ અઠવાડિયે એકાદ બે વાર આવે છે અને નર્સ નથી.
અને નર્સ
મેન તો એ તકલીફ છે મોટી કે પ્રેગ્નેન્ટ બહેનો હોય એમને બહુ તકલીફ પડે છે સારવાર માટે.
તો શું માંગે તમારી?
એક નર્સ બેન અને ડોક્ટર અને બીજો સ્ટાફ મૂકે એવી અમારી માંગ છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના કંથારીયા ગામે કંથારીયા ગામે પીએચસી સેન્ટર તો સરકારે કરોડો રૂપિયાના ખર્ચે બનાવ્યું, પણ પીએચસી સેન્ટરમાં ક્યાંક ને ક્યાંક સ્ટાફના અભાવના કારણે અગિયાર ગામના જોડતું આ પીએચસી સેન્ટરને લઈને અગિયાર ગામના લોકોને ભારે હાલાકી. જેવો કે વાત કરવામાં આવે તો ડોક્ટર નથી, ડોક્ટર તો ચાર્જ ઉપર અને નર્સનો સ્ટાફ જ નથી, સ્ટાફનો અભાવ. સ્ટાફના જ્યારે અગિયાર ગામના લોકો સ્ત્રીઓને જ્યારે બતાવવા આવવું હોય ત્યારે પણ મુશ્કેલી પડી રહી છે. તો ગામ લોકોની માંગ છે અગિયાર અગિયાર ગામના લોકોની કે વહેલી તકે આ દવાખાનું ચાર્જમાં છે તેને લઈને કાયમી ડોક્ટર મૂકવામાં આવે, નર્સ સ્ટાફ મૂકવામાં આવે તેવી માંગ છે. Sachin Pithva, VTV news, Surendranagar, Chuda, Kanthariya.